ગીરસોમનાથમાં ફરી દીપડો દેખાતા લોકોના શ્વાસ તાળવે ચોંટ્યા હતા. ગીરસોમનાથ જિલ્લાના કોડીનાર શહેરના બોડકી વિસ્તારમાં દીપડો પશુ બાંધવાની વાડી વિસ્તારના મકાનના સિમેન્ટના પતરા તોડી ઘૂસ્યો હતો. ખેડૂતને જાણ થતાં જામવાડા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. જામવાડા વન વિભાગની રેસ્ક્યુ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. શહેરમાં દીપડો હોવાની જાણ થતાં મોટી સંખ્યામાં લોકોના ટોળા એકઠા થયા હતા. દીપડાને પકડવા વન વિભાગ દ્વારા rescue operation હાથ ધરવામાં આવ્યું હતું. વન વિભાગ દ્વારા દીપડાને Tranquilized કરી પાંજરે પૂરવામાં સફળતા મળી હતી. દીપડો પાંજરે પુરાતા શહેરીજનો અને વન વિભાગે રાહતનો શ્વાસ લીધો હતો.
મારે તો અત્યારે નથી કર્યું ભાઈ, ગાયને એકને ઘાયલ કરેલ છે, એના પગમાં ભાઈ તકલીફ છે અત્યારે. એ પતરા તોડી ઉપરથી આવ્યો અત્યારે અને 3 કલાકે અત્યારે એ જંગલ ખાતાવાળા સાપ આખો આવીને અત્યારે એ લોકોએ રેસ્ક્યુ કરી અને દીપડાને અત્યારે પાંજરે પૂર્યો છે. પશુ બધી છે, 15-20 પશુનો તબેલો છે મારે. એ આખો બધી ઢોર આખા એકદમ ઓલા થઈ ગયા અત્યારે, તો કોઈને જાનહાની હતી નથી અત્યારે. કોઈ ગાયની જરીક બે પગની તકલીફ છે વધારે.
એ હમી હાંજમાં અમારા કોડીનારના પૂર્વ સભ્ય નારણભાઈ બારડની વાડી સુગર ફેક્ટરીને બોડકી વિસ્તારના નજીકમાં જ આવેલી છે. ત્યાં તેનું મોટા પ્રમાણમાં પશુપાલન છે, 20થી 25 પશુપાલન છે. ત્યાં મોટો તબેલો છે. ત્યાં સુગર ફેક્ટરીની બાજુમાં જે ગોડાઉન છે તેની ઉપરથી નારાયણભાઈના ગોડાઉનની ઉપરથી છલાંગ મારી અને જે તબેલાની અંદર પ્રવેશ કરેલ છે છપરા તોડીને અને એ ગાયને ઈજા પહોંચાડેલ છે, જેથી કરીને વહેલા બે પગું છે એમાં બહુ ઈજા થઈ ગયેલ છે. ત્યાં તો જંગલ ખાતાની 2થી 2.5 કલાકથી 3 કલાકની રેસ્ક્યુ બાદ તે પકડાઈ ગયેલ છે. એના કમ્પાઉન્ડમાં વારંવાર દીપડો રહે છે અને આજુબાજુના વિસ્તાર અમારા કોડીનાર નગરપાલિકાને લગતો એ તમામ વિસ્તારમાં દીપડાનું રહેણાંક છે. તો મારી એક જંગલ ખાતાને નમ્ર વિનંતી છે કે આજુબાજુમાં રહેણાંક વિસ્તાર છે, આજુબાજુમાં કોડીનાર શહેરના ખેડૂતના માલઢોરનો પશુપાલનનો પણ ધંધો છે, તો ત્યાં જે દીપડાનો ત્રાસ છે ને વારંવાર હમી હાંજે જે ઢોર પશુપાલકનો દોવાના ટાઈમે પણ દીપડા ત્યાં આવી પહોંચે છે. તો જંગલ ખાતાને વારંવાર રજૂઆત પણ કરેલ છે ને હજી પણ રજૂઆત કરીએ છીએ કે વહેલે તકે જે દીપડાઓ આવે છે તેને વહેલે તકે પકડે અને કોડીનાર શહેરમાં જે ભયનો માહોલ છે એ દૂર કરે એવી વિનંતી છે. આજે.